Navsari જિલ્લાના ખેરગામ તાલુકાનું રૂમલા ગામે શિવશક્તિ રામદેવ પીરનું મંદિર આવેલું છે, જે આસ્થાનું પ્રતીક છે અને જ્યાં પૂનમના દિવસે લાખો ભક્તો ઉમટી પડે છે. રિપોર્ટર ચંપક પટેલ દ્વારા રૂમલા ગામના શિવશક્તિ મંદિરની, શિવશક્તિ રામદેવ પીર મંદિરની મુલાકાત લેવાઈ ત્યારે ઘણી બાબતો જાણવા મળી અને જે આસ્થાનો વિષય છે, લોકો કેમ ઉમટી પડે છે એ બાબતની પણ લોકોને જાણ થાય. શિવશક્તિ રામદેવ પીરનું મંદિર, ત્યાં જ્યોતનું મહત્ત્વ છે. જ્યોત ઓટોમેટિક પ્રગટ થાય છે, જ્યોત ઓટોમેટિક સળગે છે, એના માટેની લોકવાયકા છે. એના માટે જ GJ desi ન્યૂઝના રિપોર્ટર ચંપક પટેલ દ્વારા સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કર્યો. તો જો શું કહે છે.
લોકવાયકા એવી છે કે અહીંયા આપોઆપ જ્યોતિ રૂપે માતાજીના દર્શન થાય છે.
પણ મને એવી અનુભૂતિ થયા કરે, પણ એ મંદિર બનાવવાની મને શક્યતા નથી કે કેવી રીતના મંદિર બનાવી શકું. તો એકવાર સપનામાં આવીને માં સાક્ષાત માએ અહીંયા આ જગ્યા પર બેઠા મને દર્શન પણ આપેલું, ફૂલ પણ નાખેલા સપના રૂપે. એ સપના રૂપે દર્શન પણ મને મળેલું. પછી માએ પ્રેરણા કરી સપના રૂપે કે મને વાત કરી કે દીકરી, મારું આ સ્થાન છે અહીંયા, મેં અહીંયા મારું સ્થાન છે, તો મને અહીંયા સ્થાન આપી દેવું. મેં બહુ દુઃખી થઈ, બહુ દુઃખી એટલે દવા દુવા કરતા કંઈ સારી નથી થઈ. પછી એવામાં આપણે કંઈક ભગવાન પાસે, ગુરુદેવ પાસે એકવાર મેં દીવો પ્રગટાવ્યો. દીવો પ્રગટાવ્યો તેમાં એક જ્યોતમાંથી બે જ્યોત થઈ ગયા. એક જ્યોતમાંથી બે જ્યોત થઈ ગઈ એટલે મને વિશ્વાસ થઈ ગયો કે નહીં, મારા સાથે ભગવાન હાથે છે, મારા ગુરુદેવ હાથે છે, માં છે. એટલે મને વિશ્વાસ થઈ ગયો. એટલે ભક્તિ મેં પાછળ હટીને ભક્તિ આગળ વધારી.
એટલે કહેવામાં આવે છે કે જ્યોત પ્રગટી છે, તો આ જ જ્યોત છે.
આ પહેલા વર્ષે આ જ્યોત પ્રગટેલી છે. આ પહેલા વર્ષે.
કેટલા વર્ષથી જ્યોત પ્રગટે છે?
આ 5 વર્ષથી, એટલે મંદિર બન્યું તેનું આ પાંચમું વર્ષ.
હા.
તો પહેલા વર્ષે આ જ્યોત પ્રગટેલી છે. તો અહીંયા આ જગ્યા પર પ્રગટેલી. તો મેં જોઈને આ ફટાકડા જેવો થઈ એટલે મેં જોયું, જોયું એટલે મેં ગભરાઈ ગઈ કે આવી તો કેવી અગ્નિ અહીંયા પ્રગટ થઈ ગઈ.
બરાબર.
આવી કેવી અગ્નિ પ્રગટ થઈ એટલે મેં ગભરાઈ ગઈ. એટલે એને કહે કે જલ્દી આવો રે, જલ્દી આવો, કે આપણે મંદિરમાં કંઈક થયેલું છે.
હા.
ભગવાન અગ્નિ સ્વરૂપ કેમ પ્રગટ થયો? કંઈક મારી ભૂલ થયેલી હશે, ભગવાન મને ક્ષમા કરજો. આવું કોઈ જીવનમાં જોયેલું નથી, મેં સાંભળેલું પણ નથી કે આપોઆપ જ્યોત પ્રગટે, એવું સાંભળેલું પણ નથી.
બરાબર. હા.
તો આપણે મેં ગભરાઈ ગઈ. પછી એ લોકો આવ્યા તો હું થયું, તમે કે આવું આપોઆપ જ્યોત પ્રગટેલી છે, એને કરીએ હું કેમ થઈ? તો મેં 2 દિવસ ખાધું પણ નહીં, ચિંતામાં હતી. ચિંતા પછી અમારા ગુરુદેવ સમક્ષ અહીં બેસીને કે હે ગુરુદેવ, મારી કંઈ ભૂલ થઈ તો ક્ષમા કરજો, ભગવાન મારી કંઈ ભૂલ થઈ ક્ષમા કરજો, કેમ આપોઆપ અગ્નિ સ્વરૂપ તમે પ્રગટ થઈ ગયા? આ દાખલા તરીકે આ દીવામાં જ્યોત પ્રગટ એ અલગ વાત છે, આ લાદી પર જાતે જાત આપોઆપ જ્યોત પ્રગટે એ અલગ વાત છે. એટલે ગભરાઈ ગઈ.
બરાબર.
ને અહીંયા જે પ્રગટ છે ત્યાં જ રાખશે તો હું શક્તિ સાથે ઝળહળતી જ્યોતિ સ્વરૂપ દર્શન આપીશ. તમે કે ભગવાન ના પાડે એટલે મેં તો અહીંયા પછી જલ્દી એને કેવી રીતના હાચવીએ, હવે ઘી કાં પૂરી શકીએ? મને એક મગજમાં એવો વિચાર આવ્યો કે આપણે જલ્દી જલ્દી લોટ, ઘઉંનો લોટ એ મસળી કાઢો, પછી એને રાઉન્ડ બનાવી દીધું.
બનાવી.
બનાવી દીધું એટલે થોડું થોડું ઘી પૂરતું ગઈ, પૂરતી ગઈ, પૂરતી ગઈ, એટલે જરા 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 વધતી જાય. હવે દિવસે દિવસે પાછી આપોઆપ મોટી થાય, આપોઆપ મોટી થાય,
બરાબર. એટલે આ જ્યોત આપોઆપ મોટી થાય.
આટલા પ્રમાણ આ જાતે થાય, આપણે કંઈ કરવાનું નહીં.
આપોઆપ મોટી થાય. હવે તમે હજુ પણ 2 દિવસ પછી આવશો, તમને મોટી દેખાશે.
હા
આ ફૂલ ફૂટે, આ એકવાર આ બધા ફૂલ ફૂટતા ને તો મેં પછી એને કહ્યું કે આ તો આપોઆપ મોટી થઈ ગઈ ને આટલું બધું મોટી થઈ જશે, મારું ઘી વધારે પડશે, એવું મારા મનમાં વિચાર આવ્યો.
હા હા,
પછી મેં અગરબત્તી લઈને બધું ખવેડી કાઢ્યા. ખવેડી કાઢ્યા એટલે જેવા પડ્યા તેવા બધા પડવા લાગ્યા. મેં ગભરાઈ ગયા, આ તો નથી ઓલાતા, આ તો એકદમ કડક બિયા જેવા ને પાછા પ્રગટ થઈ ગયા. મેં ગભરાઈ ગઈ. પછી દર્શનભાઈને ફોન કર્યો. દર્શનભાઈ કે ગીતાબેન આવું નહીં કર, મેં એના જે છે તેવું જ રહેવા દે. પછી તે હજુ તે ફોટામાં છે જ. તો પછી એવી રીતના પછી એને હાચવી તો 1 મહિના 11 દિવસ રાખી, તેના પર આ સમાધિ છે. આ બીજા
બરાબર.
જે કંઈ શક્તિ આવી એ માતાજીની શક્તિ, શિવજીની શક્તિ, રામદેવની શક્તિ, સદગુરુની શક્તિ.
હમ હમ
અને એ શક્તિ અમને તો ખબર પડી, પણ અમે જાહેર નહીં કરી શકીએ.
હા, બરાબર
એટલે લોકોને જેમ જેમ ખબર પડી તેમ તેમ લોકો આવતા ગયા, પૂછતા ગયા.
બરાબર.
લોકોને જેવી જેવી આસ્થા તે પૂછે તો તે લોકોનું અમુક વસ્તુ સારું બી થતું ગયું.
હા, આમ તો રૂમલા ગામ આદિવાસી વિસ્તાર છે ને આદિવાસી વિસ્તારમાં કહેવાય છે કે આસ્થાનું પ્રતીક છે, જે દેવ સ્વરૂપે કે જ્યોતિષ સ્વરૂપે આવે છે. તો આપણે અહીંયા ભાવિક ભક્તો પણ આવ્યા છે, એમનું પણ મંતવ્ય લઈશું.
પરચા પણ ખૂબ બતાવ્યા માતાજીએ.
બરાબર.
નવરાત્રિમાં પણ માતાજીએ પરચા બતાવ્યા. આ સાક્ષાત હાજરા હાજરમાં.
એવું
આવતું પણ હવે આત્મા પણ કંકુ આવતું કે ખોટા છે પણ
શ્રદ્ધાની જરૂર ખરી.
શ્રદ્ધાની જરૂર
અને અહીંયા સચ્ચાઈ ચાલે એ બી ખરું.
હા, બરાબર.
ને આ પૂનમ દર પૂનમે ભંડારો ચાલે, ગુરુવાર, સોમવાર.
અહીંયા આવીને દર્શન કર્યા પછી કેવું મનમાં થાય છે?
મને અતિ આનંદ થાય દર્શન માતાજીના, રામદેવજીના, અમારા ગુરુદેવના, ભોળાનાથના દર્શન કરીને અમારું હૈયું શાંત થાય.
જ્યોતિષ જ્યોતિષ
અગાસી રહેવાનું. હવે તમે અહીંયા દર્શન કરવા આવ્યા છો કે સાધક છો?
બધાનું જુદું જુદું આવવું જોઈએ.
એટલે દર્શન કરવા પણ આવીએ ને એમ તો મારી દીકરી નાપાસ થયેલી તો અહીંયા આવેલી મેં ને આ
હમ હા
માતાજીની માનતા હતી.
માતાજીના કૃપાથી રામદેવ બાબાના ને બાપુના ને સોમનાથ આ સોમેશ્વર મહાદેવજી એમ દિલથી માનીએ એટલે માતાજીએ કંઈ ભૂલ કરીને આપ્યા તો મારી છોકરી પાસ થઈ ગઈ.
હા.